બનાસકાંઠાના પોલીસ વડાઓની સૂચના અન્વયે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈને બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કાળા ફિલ્મી કાચ તેમજ ફેન્સી નંબર પ્લેટ તેમજ નંબર પ્લેટ વગરના વાહનો ઉપર લાલ આંખ કરતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ખાસ કરીને કાળી ફિલ્મો કાચ કાળા વાહન ચાલકો સામે જિલ્લા ટ્રાફિકે લાલ આંખ કરી. બનાસકાંઠાના જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કાળા ફિલ્મી કાચ તેમજ ફેન્સી નંબર પ્લેટ તેમજ નંબર પ્લેટ વગરના વાહનો ઉપર લાલ આંખ કરાતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ખાસ કરીને કાળી ફિલ્મો કાચવાળા વાહન ચાલકો સામે જિલ્લા ટ્રાફિકે લાલ આંખ કરી છે, ત્યારે કાળા કાચ હટાવી વાહન ચાલકોને કાયદાનું ભાન કરાવ્યું હતું. કાળા કાચ હોવાના કારણે મર્ડર તેમજ ઉઠાંતરીની અવનવી ઘટના પ્રકાશમાં આવતી હોય છે. તેને લઈને બનાસકાંઠા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં માર્ગ સલામતી માટે જિલ્લા પોલીસ વડાની સૂચના અન્વયે જિલ્લા ટ્રાફિક દ્વારા વાહનોની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. જેના અનુસંધાને જગાણા હાઈવે ઉપર જિલ્લા ટ્રાફિકના એસ આઈ મહેન્દ્રસિંહ ડાભી તથા અનિલદાન ગઢવી તેમજ ભરતસિંહના નેતૃત્વમાં માર્ગ સલામતી માટે કાળા ફિલ્મી કાચ તેમજ અન્ય માર્ગ સલામતી માટે વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં જિલ્લાની ટ્રાફિકની કડક કાર્યવાહીને લઈને વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.